નમસ્તે, આજે હું તમારા માટે લાવ્યો છું વેગેનર ગાડીઓ. આજે મારી પાસે ચારથી પાંચ, બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ, જે બજારમાં મળે છે ચાર પાંચ લાખની, એ ત્રણ લાખમાં તમને બતાવવાનો છું. કેમ છો બધા? સ્વાગત કરું છું આજના એક બ્રાન્ડ વિડીયોમાં અને આ બ્રાન્ડ વિડીયોમાં તમને બ્રાન્ડ બ્રાન્ડ ગાડી પણ બતાવવાની છે. આજે જે જે ગાડીઓ આવે છે એ ગુજરાતીઓ માટે બેસ્ટ ઓફરવાળી છે. જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અને ગાડી ખરીદવી હોય ને, તો આ ચેનલ તમારા માટે બેસ્ટ છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને હા, કે આવા જ વીડિયો આવે છે એ પણ જોજો તમે. તો વેગેનર ગાડી લેવી હોય ને, તો આ વીડિયો જુઓ, પછી બીજી ગાડીઓ, બાઈકો, કોઈ પણ વસ્તુ અમારી ચેનલમાં આવે છે તો તમે જોડાતા રહેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું વેગેનર ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ વેગેનર ગાડી. આ ગાડીનો ભાવ રાખેલો છે ત્રણ લાખ રૂપિયા. બે હજાર સોળ મોડલ, ઓનર છે બે. આમાં વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે, ગુડ કન્ડિશન છે અને હા, ટાયરો ચારે ચાર કમ્પ્લીટ છે. આ ક્યાં પડી છે? ધોળકામાં પડી છે આ ગાડી. તમને મળી જશે આ ગાડી. આ ગાડીની ત્રણ લાખ રૂપિયા ભાવ રાખેલો છે, ફિક્સ ભાવ રાખેલો છે. ત્રણ પચીસ હતો, મેં તમને ત્રણ કીધો છે. વસ્તુ સારી છે, ક્વોલિટી બેસ્ટ છે અને આ તમને નહીં મળવાની બીજે ક્યાંય. તો લેવા માટે તમે મને વાત કરી શકો છો. અને હા, જે જે બેસ્ટ કન્ડિશનવાળી હોય ને એ જ વસ્તુ બતાવું છું. તો બીજી જગ્યાએ ક્યાંય આવી જોવા નહીં મળે તમને અને ક્યાંય મળવાની પણ નથી આગળ જતાં. જે જે વસ્તુ સારી હોય એ તમને પહેલાં બતાવું છું હું. જે તમને ફાયદો થાય એ હું પહેલાં બતાવું છું. તો આ તમને ગમ્યું હોય તો કહેજો, બીજી જોઈએ છે. સારી કન્ડિશનવાળી બતાવું છું હવે બીજી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ બે લાખ પચાસ હજારમાં વેચવાની છે. બે લાખ પચાસ હજારમાં બે હજાર અગિયાર model, first owner, full insurance છે, સીએનજી પેટ્રોલવાળી ગાડી. આ ગાડી બ્રેન્ડ છે. આ ગાડી પર મને બેસ્ટ લાગે છે. આ ગાડીના ટાયરો, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. જેને આ ગાડી લેવી હોય ને એ કોન્ટેક્ટ કરજો. અને હા, આના પછી સારી ગાડી બતાવું છું હજુ બીજી પણ. આપણી પાસે હજુ પાંચ છ ગાડીઓ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું પેટ્રોલવાળી ખાલી. હવે તમારા માટે લાવ્યો છું આ એક લાખ ચાલીસ હજારમાં વેચવાની છે. બે હજાર દસ મોડલ, પેટ્રોલવાળી છે, ટુ ઓનર અને એંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી, નોન એક્સિડન્ટ, બે ચાવીવાળી. તમને બે ચાવીવાળી ગાડી ગમતી હોય તો આ રહેશે. અને હા, ગાડી જે છે એ સારી છે, હું તો કહું ને કમ્પ્લીટ છે બધી રીતે. એન્જિનમાં કમ્પ્લીટ છે, બોડીમાં કમ્પ્લીટ છે. હવે બીજી બતાવું છું. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી સારી બતાવવા જઈ રહ્યો છું, જે લેવા માટે તો બેસ્ટ રહેશે અને તમે જોઈને પણ આમ કહી દો કે હા, આ સારી લાગે છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી જોઈ શકો છો, આનો પ્રાઇસ રાખેલી છે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા. બે હજાર સોળ સત્તર model, first owner, petrol C N G ગાડી છે, હિંમતનગરમાં પડી છે, વ્હાઇટ કલર, ફર્સ્ટ ઓનર. અને હા, ગાડી મને દેખાવમાં બેસ્ટ લાગે છે એટલે તમને કહું છું, આવી ગાડી તમે કોઈ આપશે પણ નહીં, જોવા પણ નહીં મળે. તો આ ગાડી લેવા માટે તમે મને ફોન કરો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અને જણાવી શકો છો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, બે નવ્વાણુંમાં. આ ગાડી ફક્ત બે નવ્વાણુંમાં વેચવાની છે. બે નવ્વાણુંમાં તમને જોઈતી હોય આ ગાડી તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. તો પહેલાં આખી ડિટેલ આપી દઉં તમને, એટલે આખી ડિટેલ તમે સમજી શકો અને જાણી શકો. તો ચાલો આખી ડિટેલ જોઈએ છે. હવે બે નવ્વાણુંવાળી ગાડી છે, બે હજાર તેર મોડલ સુઝુકી વેગેનર. અને હા, વીએક્સઆઈ પેટ્રોલવાળી છે. આ સેકન્ડ ઓનર છે, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને ગાડી બેસ્ટ છે. તો આટલી ગાડીની ડિટેલ હતી. અને હા, કે આટલી બધી ગાડી બતાવી, કોઈ પણ ગાડી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા.